જય માતા મહાદેવ. ગુડ મોર્નિંગ નહીં ભાઈ, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને. મસ્ત મજાના છે ને ભાઈ, ઢસામાં આવીને પાછો બ્લોગ શરૂ કર્યો છે. હું છું બ્લોગ નહીં જ બનાવવામાં. હાલો ને, સાના મના વાળ કાપી ગયો ને. હાલો ને, હાલો હાલો. તો કાંઈ નહીં, હાલો, રોહિતભાઈ આવી ગયા છે, વાળ કપાવવાના સ્પોન્સર છે આજના. પૈસા આપી ગયો. હાલો હે હાલો. તો અમિતભાઈ ભાઈ ફટાફટ છે ને વાળ કપી નાખવી અને દુકાન હતા પછી ભાઈ મોડું થઈ ગયું છે, ફટાફટ વાળ કપી નાખ્યું. પછી આજના લગભગ 9 વાગી છે ને ભાઈ, શું કહેવાય, પીસાઈ ગયું, બધા ખાઈને વીએ ગયા. અને હવે એ આ વધેલો માલ હોય ને ભરે છે. તો એ મને યાદ આવ્યું, બોલો કે વ્લોગ બનાવવાનો ભાઈ. ભાજીમાં ભાઈ ભૂકા કાઢી નાખ્યા, પાઉન બાઉન બધું ભાઈ સોઇલ પાડી દીધી ભાઈ, એટલું બધું ખાઈ ગયા છે. અને કાંઈ નહીં, હાલો બધું કાગળિયાનું ભેગા કરીશું, પછી સાફ સફાઈ કરીશું, એવું બધું કરવાનું છે. કે જો આ પાઉન બાઉન બધું જો, અને બધા બધા આડાવડા થઈ જાય, કેમ કે બધું ખવાઈ ગયું છે ને. હવે બધા છે ને ભાઈ બધા આડાવડા વૈયા ગયા છે, હમણાં પાછા ભેગા થાય તો એ પછી ભાઈ મોજ કરવી પછી ઘડીક. તો કાંઈ ના, હાલો, આજ તો કઈ યાદ જ નહીં, પાવભાજી ખાવી છે, તમને બતાવી, બ્લોગ બનાવી. કાંઈ નહીં, હાલો આગળ બીજે રહું પાસ બનાવીશું. તો બસ જો આ રીતનો તો વિડીયો, અને વિડીયો તો હું કે નહીં ઉતર, કેમ કે બાજુમાં ડીજે શરૂ છે, જ્યાં લગ્ન છે ને ત્યાં જ્યાં આપણે જ્યાં જવાનું ત્યાં આપણે ત્યાં કંઈ જવું નથી ભાઈ. અને સુઈ જાય ભાઈ, કાલ પાછું ત્યાં કામે કામે એટલે ઓલું કામે શું કહેવાય, કામ કરવા જવું પડે ભાઈ, ભાઈબંધનું છે એવું છે એટલે છે. અને ડીજે શરૂ એટલે કોપીરાઇટ આવશે, એટલે કંઈ વધારે પૂરતું બોલવું નથી. આ સાથે અંદર વિડીયો પૂરો કરી ફરી એક નવા વ્લોગ. જય માતા, બાય બાય, ગુડ night, bye bye bye.